નજર કરીએ ગાંધીનગર ઉપર ના દહી ગામમાં વૃક્ષારોપણ કે જ્યાં ટેમ્બર મર્ચન્ટ એસોસિએશન નું આયોજન કે જ્યાં વન વિભાગના અનેક પદાધિકારીઓ હાજર રહ્યા ત્યારે રોપા સાથે વૃક્ષારોપણ કરવામાં આવ્યું ત્યાં ગ્રામજનો સહિત ખેડૂતો કાર્યક્રમમાં હાજર રહ્યા દેગામ ટિમ્બર એસોસિએશન ના મારફતે જ્યારે માન્ય વડાપ્રધાન સાહેબના અભિયાન એક પેડ માખે નામને જ્યારે ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આગળ ધપાવતા હોય એમાં વન વિભાગ તરફથી સબના સહયોગ સાથે જ્યારે દેગામ નગરપાલિકાના પ્રમુખ શ્રી પરિવારને સાથે મળી અને આજે જ્યારે ટિમ્બર મર્ચન્ટ એસોસિએશનના તમામ હોદ્દેદારો અને તમામ સભ્યો સાથે જ્યારે આજે અમીન ખામમાં અત્યારે અહીંયા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજ્યો આજે આપ સૌ જે ઉત્સાહ દર્શાવ્યો છે એવો જ ઉત્સાહ વખતો વખત આપણા જે જે જગ્યા ગામની અંદર કોમન જગ્યા અથવા તો આપણે જે ખેડૂતોને પ્રોત્સાહન પ્રોત્સાહન આપી અને સરકારશ્રીના સીના સબસિડીનો લાભ સાથે વધુ વધુ વૃક્ષારોપણ થાય દહેગામ તાલુકામાં ગાંધીનગર જિલ્લામાં અને સમગ્ર ગુજરાતમાં અને ભારતમાં એના અભિયાનમાં આપણે જે નાનું મોટું કોન્ટ્રીબ્યુશન આપણો ટાઈમ આપણો ફાળો આપી શકીએ છીએ એ બદલ આપ સૌને પણ